બગદાણા મંદિરનો પરચો. એક ભક્ત ઘણા સમયથી બાપા સીતારામને માનતો હતો. જીવનમાં દુઃખો, અડચણો અને મનની ઉથલપાથલ હતી. રોજ મનમાં એક જ ઈચ્છા, એકવાર બગદાણા જઈને બાપાના દર્શન કરું. પણ કામ, પૈસા અને પરિસ્થિતિને કારણે દર વખતે યોજના અધૂરી રહી જતી. એક દિવસ અચાનક બાપાનું નામ લેતા લેતા આંખમાં આંસુ આવી ગયા. દિલથી પ્રાર્થના નીકળી, બાપા, હવે બોલાવો તો બગદાણા આવું. એ જ અઠવાડિયામાં અણધારી રીતે રજા મળી. કોઈ ઓળખીતાએ મુસાફરીનો ખર્ચ પણ સંભાળી લીધો. ભક્તને સમજાઈ ગયું, બાપાએ બોલાવ્યા છે. બગદાણા મંદિર પહોંચ્યો. પગથિયાં ચડતા જ એવું લાગ્યું કે કોઈ ઓળખીતું સ્વાગત કરી રહ્યું છે. ગર્ભગૃહમાં દર્શન કરતા જ દિલ શાંત થઈ ગયું, આંખમાંથી આંસુ આપોઆપ વહી પડ્યા. એ જ સમયે બાજુમાં ઊભેલા એક સદાવ્રત સેવકે સ્મિત સાથે કહ્યું, બાપા બોલાવે ત્યારે જ માણસ અહીં પહોંચે છે. આ શબ્દો સાંભળતા જ ભક્તને રોમાંચ ઊભો થઈ ગયો. મનમાં જે હતું એ બાપાએ શબ્દોમાં કહી દીધું. એ દિવસે પછી ભક્તના જીવનમાં ધીરે ધીરે બધું સુધરતું ગયું. મન શાંત, રસ્તા ખુલ્લા અને વિશ્વાસ મજબૂત. ભક્ત આજે પણ કહે છે, બાપા સીતારામ બગદાણા માત્ર મંદિર નથી, એ તો જીવતા જાગતા પરચાનું ધામ છે. ટી.